હેલો એવરીવન, રામ રામ ને સીતારામ બધાય દાયરાની. કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો. બાકી જો અત્યારે અમે એકદમ હાવ સંધ્યા ટાણું છે એવું કહેવાય, તો અત્યારે આપણે આવી ગયા વાડીએ. તો જો પેલા તો તમે હે ને અમારા ગામડાની મસ્ત એકદમ સુપર ડુપર સંધ્યાનો નજારો જોવે લ્યો, કેટલી મસ્ત લાગે. ફૂલ વ્યૂ વાડીમાંથી કેવો લાગે ને એ બધું તમને દેખાડીએ કે વાડીએ આવે અને સંધ્યાનો નજારો જોવો એ વસ્તુ કંઈક અલગ જ છે. પાછું અમારે કામ છે કે અહીંયા દરિયો છે, આપણે ક્યારેક જઈશું હાંજી દરિયે, ત્યારે તમને ત્યાંથી દરિયાને પાસેથી સનસેટનો વ્યૂ બતાવ્યું. બાકી અટાણે તમે આવ્યા વાડી પાણી વારવા, તો જો અમારે પાણી હાલે, ત્યારે દવા મૂકી તો ડબલામાંથી દવા આવે, ઝીણી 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 ધારાવાળી પડે એમાંથી જેટલી દેવાની છે એટલી. ઓલી કોની પીએ ગઈ તો જો એ મસ્ત એકદમ લીલી ના ઘેર જેવી થઈ ગઈ. બાકી અટાણે તો લીલી ના ઘેર જ લાગે, ખરે બપોરે આવો તો પીરી લાગે, બાકી મસ્ત જ લાગે, મરચી સુપર જ છે. એવું બધું કામ કરવાનું હતું. અને પ્લસમાં જો બધા મિત્રોને ખાસ એવું કહેવાનું કે જો આ પાણી હાલે ઈ ક્યારો ને એની બાજુનું ક્યારો, ઈ બે મરચીમાં બહુ નબળા છે. એમાં આ ઓડા નાખે નાખે ને પાણી વારીએ કે ભાઈ પાણી ભરાતું હાલે તો કદાચ ને મરચી સારી થાય, પણ ખબર નહીં એમાં મરચીમાં કામ થતું હોય પણ એ કહાતી જ જાય, હાવાય છોડવો જાતો નથી રહેતો, પણ એકદમ કહાતો જાય. તો જરા કોઈને ખબર પડતા હોય તો કોમેન્ટ કરીને જણાવજો કે અમે જે જે દવા છાંટીએ ને મરચીમાં એ ઉપરથી ને ખાતર બીજું દઈએ એના ઉપરથી હે ને એ જાતી નથી, કે જો આ કોરાઈ થોડીક નબળી છે, જ્યાં પાણી ભરાય ને સારી છે, પણ આમાંય ઓડાણ નાખે હમણાં તો આમાંય પણ પાણી ભરાય તોય પણ એના લેવલમાં નથી આવતી. તો કોઈની ખબર પડતા હોય મરચીમાં તો જરા કોમેન્ટ કરીને જણાવજો કે આ વસ્તુ તમે કરી શકો. બાકી અમે એમાં ખાતર દઈ દીધું, દવા દીધી હતી, પછી ઈરની દવા હતી એ પણ છાંટી હતી, પછી ગૌમૂત્ર પીવરાવ્યું હતું, છાણનો રેડ દીધો હતો, એ બધી વસ્તુ અમે કરેલી હતી, છતાંય પણ એ મરચી છે એ માણસની લાઈનમાં આવતી નથી. તો એક ઈ કહેવાનું હતું ખાસ કે કોઈને ખબર હોય તો જરૂર જણાવજો. બાકી વા ખૂણે છે અમારા સૂરજમુખીનું ફૂલ, તો સૂર્યદેવ છે એના ઘેર વ્યા ગયા, તો સૂરજમુખીનું ફૂલ છે એ પણ હવે હેઠું જોવે તું સૂર્ય ઉગી ગયા ત્યાર પાછું ઊભું થાય ને મસ્ત એકદમ ખીલે જાહે. બાકી અમારે હારી હારી છે આ બબુલિયા કે જે એ પણ આમાં ફિલ્ડિંગ ભરે એના ખાવાના માટે, પેટ ભરવા માટે. ને આમાં મસ્ત પાણી પીવું આવે તો જોવાની આવે મજા. ને જો બાકી કઈ વસ્તુ એ ખાલી ખાતરનો પીવરાવીએ, એમાં જે લિક્વિડ પીવરાવવાનું હતું એ પણ હું તમને આગળ દેખાડા કે અમે કયું ખાતરનું લિક્વિડ પીવરાવીએ તો એ ઉપરથી તમે આમાં કે શકો. બાકી આપણી તો સાડિયા દેવવાળી હારમાં જ મસ્ત તમારા હારી બધા હારી વાતો કરા ને સાડિયા દેવને પણ દર્શન તો જો અમે રોજ વાડી આવે ને કરીએ, કારણ કે એ પણ એક દેવ તરીકે માનનીય અને પૂજનીય અમારા ખેડૂત માટે ગણાય, કારણ કે એ હે અમે કદાચ ને અમે વાડીએ હાજરમાં ન હોય ને તોય પણ સાડીઓ હે એ ઉબેન ખેતરનું રખોલું કરે તો એ અમારા માટે એક દેવ સમાન છે. તો આવે ને એના ચરણ સ્પર્શ કાયમ કરવા પડે, એ એક વાત હતી. બાકી જો ઉંદીડા અહીંયા પૂગ્યા તો ઉકેરાઈ પણ કઈ ગયા.
બાકી મરચી હારી છે, ખાલી આ બે વસ્તુમાં જરાક કોમેન્ટ કરીને જણાવજો કોઈને ખબર હોય તો. બાકી અમારે હારી હારી પગલા એનું કામ કરે, અમે અમારું કામ કરીએ. ને પ્લસમાં ઓલી વાર મસ્ત એના ભીંડા ને વાવ્યા તે બધું ઉગે ગયું. પણ આપણે હમણાં બકાલામાં ખબર ને આજ વખતે કામ થયું હોય તો ગવાર ન ઉગ્યા, તો ગવાર વાવ્યા થોડાક ઓલા ક્યારામાં જે વાવવાના ઉતારના. પછી એના ભેરી વાવી દૂધી, તુરિયા, પછી ચુમખડી અને કારેલા, એટલું બધું વાવી દીધું. ઉગે તો ભાઈ, ન ઉગે તો વધારે સારું. ઈ કે મારા સાહેબ ને એવું બધું હે, ઈ ભાવતું ને બકાલું, એટલે એના માટે જો કે ઈ ઉપરે કરતા હે કે ન ઉગે તો સારું, પણ ખરેખર ઉગતુંય પણ ને બે ફેરા થયા. બાકી જો પાણી હાલે ને ક્યારો ભરાઈ ગયો તો અમારે વારવાનું છે ક્યારો. તો બાકી આગળ દેખાડાવું તમને કે અમે કયું ખાતર પીવરાવીએ છીએ, તો બન્યા રહેજો વિડીયોમાં અમારે હારી. જો હું હે ને આવું કારું કારું ખાતર છે આમાં તા, આમ એટલે કે કારું કારું આવ્યું હતું જેમાં, પછી આમાં મેં પાણી નાખે ને એને બનાવ્યું કે ખાતર હતું. ને આ કતાકીઓ હે તો હું રસ્તામાંથી આવી તાર કાકતી આવી હતી, કારણ કે મને ખબર હતા કે એને હલાવવું જો હે, તો મિશ્રણ કરવા માટે કંઈક વસ્તુ જોઈએ તો આપણે લેતા જ આવ્યા હતા હારી હારી, આપણે ખબર જ હોય બધી કે કામ કામ વસ્તુ આપણે જોહે. ને પ્લસમાં બીજું એ કે જો મારા હાથમાં હે કે જે અમે ખાતર પીવરાવીએ હટાણે એ વસ્તુ છે, તો હું તમને દેખાડા કે ભાઈ કયું ખાતર છે અને કામ કે બધું એને કઈ રીતના એમાં મિક્સ કરીએ આમાં અમે. તો આ ખાતર છે ગુજકો માર્શલનું હે, કૃષિવીર ખાતર છે. એમાં ઝીણું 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 એવું તમાકુ ટાઈપનું હોય ને ખાતર આવે આમાં. ને એના ભેરી હે ને આ એક અંદર પાછી પડીકી એમાંથી નીકળે પેકેટ નાનું એવું, એમાં એકદમ બ્લેક ઝીણી ભૂકી જેવું, હાવ ઝીણી ભૂકી આવી, ઉડાડો ને તો ઉડે જાય એવું ખાતર હોય. એની બેયને મિક્સ કરવાના, એટલે આમાં નાખી દીધા ને પછી આમાં હે ને આપણે જે રીતનું અનુકૂળ આવે ને આપણે અંદાજ બાંધી શકીએ એ રીતના આમાં હે ને લિક્વિડ બનાવી લેવાનું ને પછી અહીંયા ડબલામાં નાખતું જવાનું પાણી ભેરું ને પીવરાવતું જવાનું. જે આ વસ્તુ અમે અટાણે પીવરાવીએ. બાકી મેં તમને કીધું એ પ્રમાણે કોઈની ખબર હોય તો કોમેન્ટ કરજો. બાકી જો આવી રીતના લિક્વિડ બને અમારું. ને આ બધી જો આ બે આ છે ને એ બહુ મોસ્ટલી આ બે ને આગળ ત્રણ ક્યારા છે, એમાં બહુ દુબઈડી છે જરાક મરચી, બાકી બધાયના નરવી છે, આમાં જરાક દુબળી છે. તો એના માટે આપણે કંઈક કરવાનું છે તો બધી માણસની હારમાં આવે છે તો આપણે મરચાંમાંથી સારી ઉપજ મેળવે શકીએ ને સારું વળતર મેળવે શકીએ. કારણ કે ખેતીનું કામ જ એવું છે કે જો હરખું થોડે લાગે ગયું તો લાગે ગયું ને ન લાગે તો આપણી છે ને બધી મહેનત પાણીમાં જાય. એટલે ઓલી કોરા તો સારી છે બધી, ખાલી આમાં બે પાંચ ક્યારામાં થોડીક મહેનત કરવાની છે, જો કે મહેનત અમે કરીએ જ. ને બાકી જો પ્લસમાં અમે નેદે લીધું હતું, નેદા પછી હાથી આકે નાખ્યું હતું તો ખેતર એકદમ મોકરું મોકરું થઈ જાય તો મસ્ત પાણી લે. એટલે જો ક્યારા ભીર્યા રહી ક્યારે કઈ વાંધો ને, બાકી જે નેત ભીર્યા રહેતા ને એમાં એવું થાય તો એના માટે પણ અમે ઓડા નાખ્યા એવું બધું હતું. ને હાથી આંકવામાં જરાક વહેમું તો લાગે, પણ હાકે લઈએ તો અસલ થઈ જાય ખેતર, એટલે વાંધો ન આવે. બાકી તો ખેડૂત દીકરા હોય એટલે મહેનત તો કરવી જ પડે. ને જો આમાં છે ને નુકસાની ભોગવવા માટે તૈયાર રહેવું પડે અને વળતર મળે તો ખુશ થાય કે ભાઈ સારું વળતર મેળવા આજ વખતે. બાકી આમાં ખેતરમાં જો નાખીએ તો પાછું કંઈક લણવાનું થાય, બાકી તો એમાં કંઈ ઢેફા હાંભુ જોઈને બેઠા રહીએ તો કંઈ એમાંથી થાય નહીં. તો નાખવા માટે તૈયાર રહેવું પડે, નુકસાની ભોગવવા માટે જો કંઈ થાય તો તૈયાર રહેવું પડે, કારણ કે કુદરતી આફત આવે એનો કોઈ દી કોઈને કંઈ ઈંધાણ હોતા ને ઈ એને મન મેળાઈ આવે જાય, તો એના માટે તૈયાર રહેવું પડે. કે ગયા વખતે મરચી કીધી હતું તો એવડી એવડી મરચી થઈ ને તો એટલે આપણે બીપરજોય વાવાઝોડું હતું એ આવ્યું ને તો અમારું આખું બીપરજોયમાં જ એની ઘુમાડી ઘુમાડી ફેરવી લીધું હતું. અમારી મરચી આખી આખી આપણે બહાર ન નાખી હોય એવી કરી નાખી હતી. હજુ લગભગ એકાદો ઉતારો એમ નહોતો લીધો. તો એવું આમાં હોય કે ભાઈ જો થાય તો સારામાં સારી થાય, બેસ્ટ વળતર મળે ને આપણે બેસ્ટ એમાંથી પ્રોફિટ કમાઈ શકીએ, ન થાય તો લાસ્ટ યર જેવું થાય. બાકી જો નવા નવા આવા ખેતીના બ્લોગ જોવા માટે અમારા વિડીયોમાં જોડાયા રહેજો અને જો ચેનલને સબસ્ક્રાઈબ ન કીધું હોય તો કરી દીજો અને વિડીયોને શેર કરતા રહેજો.